મિત્રો, આજનો મુદ્દો છે, શું નકલી પોલીસને અસલી પોલીસ મેથીપાક ચખાડશે? આજે મારે વાત કરવી છે એક યુવાનની, માત્ર એક યુવાનને, યુવાનોની. ઘણી બધી આશાઓ સાથે જન્મેલા યુવકને આજે સાડા તેર લાખ રૂપિયા ગુમાવવા પડ્યા. સમગ્ર કિસ્સો શું છે, આપણે પહેલા ટેલિફોનિક વાતચીતમાં જાણી લઈએ. જસપાલભાઈ, આપે ઓગણત્રીસ તારીખે ફરિયાદ નોંધાવી છે, એની હકીકત કઈ રીતની છે?
એમાં એવું થયું હતું કે મારા ભાઈબંધનો ફ્રેન્ડ, એટલે મારા ભાઈનો ફ્રેન્ડ, મારા ભાઈનો ફ્રેન્ડ એ શ્રીજી કોમ્પ્યુટરમાં કોમ્પ્યુટર કરતા ચાર વર્ષ પહેલાં,
હમ જી. કઈ જગ્યાએ?
બાયડ કોમ્પ્યુટર, શ્રીજી કોમ્પ્યુટર.
હમ પછી?
એમાં એમની ભાઈબંધી થયેલી. એ ડાયરેક્ટ ત્રણ વર્ષ પછી કપડવંજમાં મારા ભાઈની મુલાકાત થઈ એના જોડે, તો એ એએસઆઈની વર્દીમાં હતો.
હમ હમ
એને એવું કીધું કે અમારી એકેડમી ચાલુ છે, મારા પપ્પા પીએસઆઈ છે, મારા ભાઈ પીઆઈ છે સુરતમાં,
હમ હમ
એમના થ્રુ એકેડમી ચાલે છે, એમાં તમારું એડમિશન કરાવવું હોય તો થઈ જશે અને તૈયારી કરવાથી લઈને નોકરી સુધીની અમે ગેરંટી આપીએ છીએ એમ.
એકેડમી કઈ જગ્યાએ ચાલતી હતી, એવી કઈ રીતની વાત થઈ તમારે?
વિવેકા વિવેકાનંદ એકેડમી ગાંધીનગર અમારા થ્રુ ચાલે છે એમ કહેતા.
હમ હવે આમાં તમારા કેટલા પૈસા ગુમાયા છે અને તમે પ્લસ તમારા મિત્રોના કેટલા પૈસા?
મારા છ ભાઈબંધો અને અમે બે ભાઈ કરીને સાડા તેર લાખ રૂપિયા ગુમાવ્યા છે અમે.
સાથે મિત્રો, આપણા gujarat રાજ્યમાં આપે અવારનવાર સાંભળ્યું હશે, નકલી સીએમઓ પકડાય છે, nakli police અધિકારી પકડાય છે, નકલી પીએસઆઈ પકડાય છે, નકલી તલાટી પકડાય છે. તો એના સામે શું કાયદેસરના કોઈ પગલાં લેવાય છે? આજે મારે વાત કરવી છે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલ એક નાનકડું ગામ, જે યુવાનો ઘણી બધી આશાઓ સાથે, ઘણી બધી અપેક્ષાઓ સાથે પોલીસની તૈયારી કરી રહ્યા હતા. રોજબરોજ વાંચન કરવું, રોજબરોજ દોડવા જવું, અને એની સામે શું થયું? એ લોકોના રૂપિયા તેર લાખ પચાસ હજારની છેતરપિંડી થઈ. અને જે પાંચથી છ જણ હતા, જેમના પરિવારે પૈસા ભેગા કરેલા, એ પૈસા લઈને એ ડમી પોલીસવાળો ફરાર થઈ જાય છે. સાથે મિત્રો, વિચાર તો કરો, આપણું એક સૂત્ર છે, પોલીસ એ પ્રજાનો મિત્ર હોય છે, પણ એ કઈ પોલીસ? અસલી પોલીસ. અહીં હતી nakli police. જ્યારે nakli police અસલી પોલીસ બનીને પોતાની ઓળખાણ આપે છે અને એના સામે જે પોલીસ બનવાના, જે પોલીસ ભવિષ્યમાં એવું કહી શકાય કે આવનારા પોલીસ છે, એ પોલીસ સાથે છેતરપિંડી થઈ જાય છે. તેર લાખ પચાસ હજાર કોઈ નાની રકમ નથી. એફઆઈઆરમાં આપે એ પણ લખ્યું છે કે અમને ભોળવવામાં આવે છે, મતલબ કે અમારી સાથે છેતરપિંડી થઈ છે. તો આપ એવું કયા અનુસંધાને કહી રહ્યા છો કે આપણા સાથે છેતરપિંડી થઈ છે?
એ પોલીસની વર્દી જ્યારે બી આવ્યો મારા ઘરે પોલીસની વર્દી પહેરીને આવ્યો
હમ
અને અમારી જોડે ફોટા પણ પાડે છે.
તમારી પાસે ફોટા બી પડ્યા છે?
હમ.
તમને કઈ રીતે ખબર પડી કે આ લોકો ફેક પોલીસ વાળા છે?
એ એનો કોન્ટેક બંધ થઈ ગયો ત્યારે ખબર પડી કે ફેક પોલીસવાળો છે, જેમ કે વર્દી પહેરીને બાયડમાં, કપડવંજમાં, મોડાસામાં અમારી જોડે વર્દી પહેરીને ફરતો હતો.
કેટલા સમય પછી ખબર પડી કે ડુપ્લિકેટ પોલીસ છે?
સમથિંગ અગિયાર મહિના, અગિયાર મહિના પછી.
તમને અગિયાર મહિના પછી ખબર પડી. તમે પૈસા ઓનલાઈન નાખેલા કે પછી કેશ આપેલા?
કેશ આપેલા.
જે લોકોએ છેતરપિંડી કરી છે એ લોકો પોતે એએસઆઈ છે એવી ઓળખાણ આપે છે. એએસઆઈ છે, એમના પપ્પા પીએસઆઈ છે, એમનો એક ભાઈ જે સુરતમાં રહી રહ્યો છે એ પોતે પીઆઈ છે. પરિવારના ઘરે આવે છે, પોલીસની વર્દી પહેરેલી છે. પરિવારને એવું જ લાગે છે કે મારો છોકરો પોલીસની નોકરીમાં જતો રહેશે. એ લોકો રૂપિયા પાંચ લાખની ઓફર કરે છે, તમે મને પાંચ લાખ રૂપિયા આપો, આપનો છોકરો તૈયારીથી માંડીને જ્યાં સુધી પોલીસ અધિકારી ન બને ત્યાં સુધી સંપૂર્ણ જવાબદારી અમારી. ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાત્રે સાડા દસ વાગે ઝાલા જસપાલ નામનો યુવક છે એ એફઆઈઆર લખાવે છે. મિત્રો, વિચાર તો કરો, પોલીસ બનવાની ઉંમરમાં આ વ્યક્તિને nakli police સામે એફઆઈઆર કરવી પડી, એવું તો શું કારણ રહ્યું હશે? આપણો પરિવાર જે મધ્યમ વર્ગીય પરિવાર હોય છે એ માંડ માંડ રૂપિયા ભેગો કરતો હોય છે, પોતાના બાળકોને પરણાવવા, પોતાના છોકરાને ભણાવવા, પોતાના છોકરાના લગ્ન સારી રીતે થાય એ માટે એક એક રૂપિયો ભેગો કરે છે. અને જ્યારે આવો કિસ્સો બને છે તો આપણો જે પરિવાર હોય છે ને, આપણો પરિવાર આપણને અવારનવાર કહેતો હોય છે કે પોતાના મિત્રો થોડા બનાવો પણ સારા બનાવો. પણ અહીંયા શું બન્યું? મિત્રતાના ભાગરૂપે જે ડમી પોલીસ હતી અને આ જે ઝાલા જસપાલ નામનો મિત્ર હતો એ બંને વચ્ચે દોસ્તી થાય છે. અને દોસ્તીના ભાગરૂપે જો આ બંને વચ્ચે દોસ્તી ના થઈ હોત તો આજે આ સાડા તેર લાખ રૂપિયા ના ગયા હોત. આજે પરિવારજનોને ધીમે ધીમે મિત્રતા પરથી વિશ્વાસ ઉઠતો જાય છે. જસપાલભાઈ, હું એમ કહી રહ્યો છું કે તમને પોલીસમાં જવાનો વિચાર તો આવ્યો, પણ તમને એકેડમીમાં જવા માટે તમે એ જ એકેડમી શા માટે પસંદ કરી?
એકેડમીની સુવિધાઓ, એને કહ્યું કે રહેવાની જમવાની સુવિધા છે, જ્યાં સુધી નોકરી ના લાગે ત્યાં સુધીની અમે ગેરંટી આપીએ છીએ એમ.
તમે એ જગ્યા પર જઈને તપાસ નહોતી કરી ગાંધીનગર જઈને?
અમે તપાસ કરવાની ટ્રાય કરી, એ ગાંધીનગરે પણ લઈ ગયેલા એકેડમીમાં પણ, કે એકેડમીમાં હજુ રજિસ્ટ્રેશન ચાલુ છે તો એકેડમીમાં એન્ટ્રી નહીં મળે એમ.
હમ હમ તમારી જે વખતે મુલાકાત થઈ એ વખતે તમે કોઈ જગ્યાએ નોકરી કરતા હતા ખરા?
અમારી મુલાકાત થઈ ત્યારે મેં વાત્રક ટોલ પ્લાઝા અલવા નોકરી કરતો હતો.
હમ તમારી મુલાકાત કઈ જગ્યાએ થઈ? પ્રથમ મુલાકાત અને છેલ્લી મુલાકાત કઈ જગ્યાએ થઈ?
પ્રથમ મુલાકાત અમારી થઈ હતી મારા ઘરે જ, મારા ભાઈના કોન્ટેક્ટથી આવેલો મારા ઘરે, વર્દી પહેરીને આવેલો.
હમ જી.
અને છેલ્લી મુલાકાત થઈ દહેગામ પોલીસ સ્ટેશન, એની વાઈફે એના પર કેસ કર્યો હતો તો એને જેલમાં પૂરેલો.
હમ જસપાલભાઈ, હવે છેલ્લો પ્રશ્ન કે આપ એક યુવાન છો, તમારા સાથે જે છેતરપિંડી થઈ એ કોઈ બીજા યુવાન સાથે ન થાય એના વિશે આપ શું કહેવા માંગો છો, જેથી બીજા યુવાનોને એક ચેતવણીરૂપ સંદેશ મળી રહે?
હા, આવા નકલી નકલી પોલીસથી અને બીજા બીજા જે છેતરા છેતરાય ના એના માટે કંઈક કરવું પડે એમ.
તમને શું લાગી રહ્યું છે, આમાં અસલી પોલીસ કઈ કામગીરી કરશે ખરી પોતાની?
પોતાની કામગીરીમાં એને જે રિમાન્ડ પાંચ દિવસના મળતા હતા એ ના લીધા ને બે દિવસના રિમાન્ડમાં આપે બાયડ પોલીસવાળાએ.
આપણા ગૃહમંત્રી અવારનવાર કહી રહ્યા હોય છે કે દસ ટકા પોલીસ તંત્ર એવું છે જેના લીધે સમગ્ર પોલીસ તંત્ર બદનામ થાય છે, પણ આજે એક ટકા પોલીસે આજે કૃત્ય કર્યું છે. આ પોલીસ નહોતા, આ nakli police હતા. nakli police બનીને પહેલી વાત તો એ લોકો વર્દી પહેરે છે, વર્દી પહેરીને છોકરાના ઘરે જાય છે, એ પરિવારજનોને મનાવે છે. જે વ્યક્તિ ટોલ ટેક્સ ઉપર નોકરી કરી રહ્યો હતો એ વ્યક્તિને કોઈ ખ્યાલ નહોતો કે એના સાથે આટલી બધી છેતરપિંડી થવાની છે. આપણા gujarat રાજ્યમાં અવારનવાર આપણે સાંભળ્યું હશે કે ધીરે ધીરે જે ભ્રષ્ટાચાર છે એ વધતો જઈ રહ્યો છે. સરકારમાં આપણા સરકારમાં ભ્રષ્ટાચાર હતો ત્યાં સુધી નોર્મલ હતું, પણ આ જે વ્યક્તિએ ભ્રષ્ટાચાર કર્યો છે એ તો વ્યક્તિ સરકારને કોઈ લેવા દેવા ધરાવતો નહોતો. આનું નિરાકરણ શું આવશે એ આગળનો વિષય છે.